જય શ્રી કૃષ્ણ. Radhe Radhe. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે શ્રીનાથજી બાવાનો એક સુંદર પ્રસંગ જોઈએ કે જેમાં શ્રીનાથજી બાવાએ પોતાની પાગના આંટા પોતે જાતે બાંધ્યા. પ્રિયજનો, તે પહેલાં આપે Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. શ્રી ગોવર્ધન નાથ કી જય. એક દિવસ ઉત્થાપનના દર્શનમાં શ્રીનાથજી બાવાની પાગના આંટા છૂટી ગયા. ચોર ઉડી ઉડીને એમના નેત્રોની આડે આવી રહ્યો હતો. મુખિયાજી થોડા આગા પાછા હતા અને થોડી વાર રાહ જોયા પછી કંટાળીને શ્રીનાથજી બાવાએ સ્વયં જ છૂટેલી પાગને પોતાના શિર પર બાંધવા લાગ્યા. કેટલું અદ્ભુત દ્રશ્ય સર્જાયું હતું, બહુ જ અદ્ભુત. કેમ એ કરીને પાગ બાંધી શકાતી નહોતી અને શ્રીનાથજી બાવા શ્રમિત થઈ ગયા. એ જ સમયે ગોવિંદદાસ શ્રીનાથજીના દર્શને આવી પહોંચ્યા. તરત જ શ્રીનાથજી ગોવિંદદાસને પોતાની પાગ બાંધવાનું કહે છે. શ્રમિત થયેલ શ્રીનાથજીની કાલી ગયેલી શૈલીથી ગોવિંદદાસમાં સખ્ય ભાવ છલકાઈ ગયો. મર્યાદાનું ભાન ભૂલી ગયા. જગમોહનમાંથી ઠેકડો મારી સીધા જ નિજ મંદિરમાં શ્રીનાથજીની સન્મુખ પહોંચ્યા અને ઝટ દઈને શ્રીનાથજીની પાગ વાંકી કરીને આંટા બરાબર વારી શિર પર બાંધી દીધી. એ જ ક્ષણે કોઈ એક ભીતરિયો અંદર પ્રવેશ્યો. આ દ્રશ્ય જોઈ ગયો. એના નેત્રો વિસ્ફારિત થઈ ગયા અને પાછા પગલે વળી ગયો. ભાગતો ભાગતો શ્રી ગુસાઈજીની બેઠકમાં ધસી ગયો. ઊંચા શ્વાસે હાંફતા હાંફતા ફરિયાદ કરી, જયરાજ, શ્રીનાથજી બાવાના નિજ મંદિરમાં આ પ્રમાણે બન્યું છે. એની ફરિયાદ સાંભળીને શ્રી ગુસાઈજીએ શું ઉત્તર આપ્યો? શ્રી ગુસાઈજીએ તો મલકાઈને કહ્યું કે ગોવિંદદાસના અડકવાથી શ્રી ગોવર્ધન છુવાતા નથી. તો પ્રિયજનો, આ છે પ્રેમની પરાકાષ્ઠા. તો આ સાથે આજના સત્સંગને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ આપીએ. ફરી મળીશું Radhe satsangમાં નવા સત્સંગ સાથે. ગિરિરાજ ધરણ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.